તો હેલો મિત્રો, Technical Gujarati યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણા આજના વિડીયોમાં મિત્રો વાત કરવાની છે કે instagramનું એકાઉન્ટ મિત્રો કઈ રીતે આપણે રિકવર કરવું. એના મિત્રો આપણે જો આપણે સૌપ્રથમ તો એ વાત આવે છે, આપણે મિત્રો પાસપોર્ટ ખબર નથી, એની gmail આઈડી ખબર નથી, આપણે યુઝર નામ ખબર નથી, ચાલો આપણે કઈ રીતે મિત્રો આપણે instagramની આઈડી રિકવર કરવી. તો મિત્રો આપણે અંત સુધી મિત્રો વિડીયોમાં બનાવી લેજો. મિત્રો વિડીયોમાં ફેક બનાવવા આવતી નથી. તો મિત્રો ચલો આપણે instagramને મિત્રો આપણે ઓપન કરશું. instagram મિત્રો ઓપન થાય તમને મિત્રો મારી આઈડી બતાવી દઈશ કઈ મારી આઈડી છે. તમે જોઈ શકો છો આઈડી મિત્રો મારી છે અને બસોનો ઓગણએંસી મારા ફોલોવર છે. તો ચલો એ આઈડીને મેં કઈ રીતે રિકવર કરી. મિત્રો ઘણા બધા મારા એકાઉન્ટ ગતરેલ છે, તો એને તમને બધા એકાઉન્ટ મિત્રો હું પાછા લઈને બતાવીશ. તો આપણા લોગા પર મિત્રો આપણે ક્લિક કરશું. આપણા લોગા પર ક્લિક થાય એટલે આ થ્રી ડોટ વાળો ઓપ્શન છે, આપણે ક્લિક કરશું. એની પર ક્લિક કરીને થોડુંક ઉપર જશું આવશે લોગિન એકાઉન્ટ પર મિત્રો આપણે ક્લિક કરશું. ફરી લોગિન એકાઉન્ટ પર આપણે ક્લિક કરી દેવાનું છે. ફરી બી મિત્રો ક્લિક થઈ કે આ રીતે કંઈક ઓપ્શન ખુલશે અહીંથી. તો મિત્રો કંઈક આ રીતનું આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે અહીંથી કશું જ મિત્રો કરવાનું નથી રહ્યું. આપણે અહીંથી કશું કરવાનું નથી. આપણે શું કરવાનું છે, પાસપોર્ટ ભૂલી ગયા છે, પાસપોર્ટ ફોરગેટ, એમ પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. તમને મિત્રો બતાવી દઈશ. અને પર મિત્રો આપણે ક્લિક કરશું. એના પર મિત્રો ક્લિક થશે એટલે કે તમારે આ રીતનું કંઈક અહીંથી ઓપ્શન ખુલશે. થોડીક પ્રોસેસમાં ચાલે છે મિત્રો, હું ગુજરાતી ભાષા અંદર સમજાવવાનો છું. તો આવી ગયું છે, જોઈ શકો છો યુઝર નામ, ઈમેલ અથવા મોબાઈલ નંબર. તો આપણે શું કહે છે, યુઝર નામ ખબર નથી, ઈમેલ ખબર નથી, તો આપણે શું કહેવાનું છે, મોબાઈલ નંબર તો આપણો મિત્રો જરૂરી હોવો જોઈએ. તમારે instagramની અંદર તમે નાખેલો હોય તમારે મિત્રો અહીંથી મોબાઈલ નંબર આપી દેવાનો છે. તો મિત્રો મેં મોબાઈલ નંબર આપી દીધો છે. આ શું કરું, ચાલુ રાખવા પર મિત્રો આપણે ક્લિક કરી દઈશું. તો એ તમે જોઈ શકો એક આપણે મેં instagramની અંદર ઓટીપી આવી ગયો છે, તો એની ઓટીપી કોપી કરીને અહીંથી આપણે પેસ્ટ કરશું અને ચાલુ રાખવા પર મિત્રો ક્લિક કરીશું. મિત્રો ઓટીપી ના આવે તો તમારી એસએમએસ દ્વારા કોડ તમે મંગાવી શકો છો. એની પર મિત્રો ક્લિક કરીને તમે મિત્રો કોડ તમે મંગાવી શકો છો તમારા instagramનો. તો ચલો મિત્રો મેં ઓટીપી instagramનો આવી ગયો છે, તો મેં નાખી દીધું છે. તો આ રીતનું કંઈક પ્રોસેસમાં થોડુંક ચાલે છે. વિડીયો મિત્રો પૂરો જોજો તો કંઈક વિડીયોમાં મિત્રો તમને સમજાય. અને મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે તમારું એકાઉન્ટ પાછું આવ્યું કે ના આવ્યું, તો મને પણ લાગે. આ મિત્રો જોયું કે મારા ઘણા બધા એકાઉન્ટ આવી ગયા છે, એક બે ત્રણ ચાર. તો મારા આઈડી મિત્રો તમારે લોગિન કરીશું, તો એના પર મિત્રો હું આઈડી મારે લોગિન કરવાનું છે, તો એના પર હું ક્લિક કરીશ. એના પર મિત્રો ક્લિક કરશો એટલે થોડીક વાર આ રીતનું કંઈક ઓપ્શન ખુલશે, તમે જોઈ શકો છો અહીંથી આ રીતનું કંઈક આવશે. તો એ આઈડી પર હું મિત્રો ક્લિક કરી દઈશ. તો એ આવશે જો નવો પાસપોર્ટ. મિત્રો હવે આપણે શું કહેવાનું છે, નવો પાસપોર્ટ અહીંથી બનાવી લેવાનો છે, જે આપણે મિત્રો યાદ રહે. ફરીવાર મિત્રો આપણે કોઈ પાસપોર્ટની આપણે જરૂર ના પડે તો આપણે શું નવો પછી પાસપોર્ટ બનાવી લઈશું એક. હા મિત્રો મેં પાસપોર્ટ બનાવી દીધું, ચાલુ રાખવા પર મિત્રો આપણે ક્લિક કરશું. આપણે આ ઓકે વાળો ઓપ્શન છે એ પર ક્લિક કરી દેવાનું છે. ફરીવાર મિત્રો નવો પાસપોર્ટ બનાવી લેવાનો છે.
હા મિત્રો, મારો પાસપોર્ટ વારંવાર આવી જાય છે. તો જોઈ શકો છો મિત્રો, પાસપોર્ટ સાચવવા પર ક્લિક કરશો આપણે તો જોઈ શકો છો એકાઉન્ટ મિત્રો મારું ખુલી ગયું છે. તમે જોઈ શકો છો, તમારે લાઈવ પ્રૂફની અંદર તમને બતાવવાનું છું. તો વીડિયો મિત્રો ગમે તો પણ વિડીયોને લાઇક કરી દેજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, બે ક્લિક ક્લિક.